નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના એરંડાના બજારના ભાવ આ વિડીયોની અંદર આપણે જાણીશું, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે એરંડાના તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણીએ. તો રાજકોટમાં 1188થી લઈને 1227 રૂપિયા, ગોંડલમાં 850થી લઈને 1276 રૂપિયા, જુનાગઢમાં 1170થી લઈને 1225 રૂપિયા, જામનગરમાં 1100થી લઈને 1198 રૂપિયા, સાવરકુંડલામાં 1181થી લઈને 1194 રૂપિયા, જામજોધપુરમાં 1220થી લઈને 1247 રૂપિયા, જેતપુરમાં 1180થી લઈને 1250 રૂપિયા, ઉપલેટામાં 1230થી લઈને 1241 રૂપિયા, વિસાવદરમાં 950થી લઈને 1096 રૂપિયા, ધોરાજીમાં 1051થી લઈને 1216 રૂપિયા, અમરેલીમાં 1000થી લઈને 1231 રૂપિયા, તળાજામાં 1025થી લઈને 1026 રૂપિયા, હળવદમાં 1210થી લઈને 1258 રૂપિયા, જસદણમાં 900થી લઈને 1200 રૂપિયા, બોટાદમાં 1160થી લઈને 1186 રૂપિયા, વાંકાનેરમાં 1170થી લઈને 1186 રૂપિયા, મોરબીમાં 1224થી લઈને 1234 રૂપિયા, ભસાવમાં 1200થી લઈને 1255 રૂપિયા, પાટણમાં 1200થી લઈને 1250 રૂપિયા, મહેસાણામાં 1200થી લઈને 1263 રૂપિયા, હારીજમાં 1221થી લઈને 1266 રૂપિયા, માણસામાં 1215થી લઈને 1251 રૂપિયા, કડીમાં 1220થી લઈને 1269 રૂપિયા, વિસનગરમાં 1213થી લઈને 1268 રૂપિયા, પાલનપુરમાં 1231થી લઈને 1252 રૂપિયા, વડાલીમાં 1200થી લઈને 1220 રૂપિયા, સિદ્ધપુરમાં 1205થી લઈને 1265 રૂપિયા, હિંમતનગરમાં 1230થી લઈને 1255 રૂપિયા, બેચરાજીમાં 1240થી લઈને 1256 રૂપિયા, વિરમગામમાં 1216થી લઈને 1234 રૂપિયા, થરાદમાં 1218થી લઈને 1262 રૂપિયા, દાહોદમાં 1140થી લઈને 1160 રૂપિયા. તો મિત્રો, આ હતા એરંડાના બજારના ભાવ. તો મિત્રો, એરંડાના બજારના ભાવમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.